હલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આ ચેનલમાં. ધોરણ 9, વિષય વિજ્ઞાન, ચેપ્ટર નંબર 7, ગતિ. આપણે છેલ્લા લેક્ચરમાં નિયમિત વર્તુળમય ગતિ એટલે શું તેના વિશે અભ્યાસ કર્યો હતો. જો કોઈ પણ પદાર્થ અચળ ઝડપે વર્તુળાકાર માર્ગ પર ગતિ કરતો હોય તો તે પદાર્થ નિયમિત વર્તુળમય ગતિ કરે છે એમ કહેવાય. અને જ્યારે પદાર્થ નિયમિત વર્તુળમય ગતિ કરે છે ત્યારે તેની ઝડપ શોધવા માટેનું સૂત્ર આપણે શીખ્યા'તા, વી બરાબર પદાર્થ એ બિંદુએથી ગતિની શરૂઆત કરે અને પાછો એ બિંદુએ જ ગતિ કરે તો તેને કાપેલું અંતર વર્તુળના પરિઘ જેટલું હોય, જે વર્તુળનો પરિઘનું શોધવાનું સૂત્ર છે 2 પાઈ આર, છેદમાં આવશે ટી એટલે સમય. જો કોઈ પદાર્થ એ બિંદુથી ગતિની શરૂઆત કરે અને પાછો એ બિંદુએ પહોંચે એટલે કે તે એક ચક્કર લગાવે છે અથવા તો એક પરિક્રમણ પૂર્ણ કરે છે એમ કહેવાય. આજે આપણે શીખવાનું છે ગતિનું આલેખીય નિરૂપણ. આપણે અત્યાર સુધી ઝડપ, વેગ, પ્રવેગ જેવી ભૌતિક રાશિ વિશે અભ્યાસ કરેલો છે, તો હવે આપણે તેમનું ગતિનું આલેખીય નિરૂપણ એટલે આલેખ દ્વારા તેનું નિરૂપણ સમજવાનું છે. સામાન્ય આલેખની માહિતી ગણિતમાં અગાઉના ધોરણમાં આવી ગયેલી હોય છે, જેમાં જે આલેખમાં આડી રેખા હોય છે તેને એક્સ અક્ષ તરીકે ઓળખવામાં આવે છે અને જે આલેખમાં ઊભી રેખા હોય છે તેને વાય અક્ષ તરીકે ઓળખવામાં આવે છે. જ્યાં એક્સ અક્ષ અને વાય અક્ષ બંને અક્ષ ભેગા થાય તેને ઉગમ બિંદુ ઓ તરીકે ઓળખવામાં આવે છે. આડી રેખા છે જેને એક્સ અક્ષ અને ઊભી રેખા જેને વાય અક્ષ તરીકે ઓળખવામાં આવે છે. જ્યાં એક્સ અક્ષ અને વાય અક્ષ ભેગા થાય છે તેને ઉગમ બિંદુ તરીકે ઓળખવામાં આવે છે, જેના યામ ઉગમ બિંદુ પાસે એક્સ અક્ષના યામ અને વાય અક્ષના યામ બંને યામ 0 હોય છે. જ્યારે આપણે ફિઝિક્સમાં આલેખ દોરતા હોઈએ ત્યારે એક્સ અક્ષ ઉપર કઈ ભૌતિક રાશિ લેવાની અને વાય અક્ષ ઉપર કઈ ભૌતિક રાશિ લેવાની, તો એક્સ અક્ષ ઉપર હંમેશા નિશ્ચિત હોય. એક્સ અક્ષ ઉપર સમય લેવામાં આવે છે અને વાય અક્ષ પર જો અંતર વિરુદ્ધ સમયનો આલેખ હોય તો વાય અક્ષ ઉપર અંતર લેવામાં આવે છે. જો વેગ વિરુદ્ધ સમયનો આલેખ હોય તો અહીં વાય અક્ષ ઉપર વેગ લેવામાં આવે છે. એક્સ અક્ષ ઉપર ફિક્સ હોય છે કે સમય જ લેવાનો, વાય અક્ષ પર બદલાય. જો અંતર વિરુદ્ધ સમયનો આલેખ હોય તો અહીંયા વાય અક્ષ પર અંતર લખવાનું અને જો વેગ વિરુદ્ધ સમયનો આલેખ હોય તો વાય અક્ષ પર વેગ લખવામાં આવે છે. હવે એક્સ અક્ષ ઉપર સમય શા માટે લેવામાં આવે? કારણ કે સમય છે એ સ્વતંત્ર રાશિ છે.
સમય એ સ્વતંત્ર રાશિ છે, એટલે સમય કોઈના ઉપર આધારિત નથી. એવી ભૌતિક રાશિ કે જે કોઈના પર આધારિત ન હોય તેને સ્વતંત્ર રાશિ તરીકે ઓળખવામાં આવે છે. આપણે આપણા માટે સમય ઊભો નથી રહેતો. સમય કોઈ પણ વ્યક્તિ પર કે કોઈ પણ બીજા પદાર્થ પર આધારિત નથી, એટલા માટે સમય એ સ્વતંત્ર રાશિ છે. સમય કોઈનો સગો નથી થતો, એટલા માટે સ્વતંત્ર છે. પરંતુ પદાર્થ એકમ સમયમાં કેટલું અંતર કાપે છે, તો પદાર્થે કાપેલું અંતર સમય પર આધાર રાખે, તેમજ એકમ સમયમાં વેગમાં પણ ફેરફાર થાય. તો પદાર્થનો વેગ કેટલો છે એકમ સમયમાં, એટલે વેગ પણ સમય પર આધાર રાખે છે. આથી અંતર અને વેગ બંને પરતંત્ર રાશિ છે. પરતંત્ર રાશિ એટલે એવી રાશિ કે જે બીજા પર આધારિત હોય. તો અહીં અંતર અને વેગ બંને કોના ઉપર આધાર રાખે? તો કે સમય પર આધાર રાખે છે. આથી એ પરતંત્ર રાશિ છે. જે પરતંત્ર રાશિ હોય એને હંમેશા વાય અક્ષ પર લખાય છે અને જે સ્વતંત્ર રાશિ હોય એને હંમેશા એક્સ અક્ષ પર લખવામાં આવે છે. તો એક્સ અક્ષ પર સમય સ્વતંત્ર રાશિ હોવાથી તેને ત્યાં લખાય. વાય એ પરતંત્ર રાશિ છે, એટલા માટે અંતર અને વેગ છે એને વાય અક્ષ પર, સોરી, અંતર અને વેગ પરતંત્ર રાશિ છે એટલે તેને વાય અક્ષ પર લખવામાં આવે છે. તો આ થઈ આલેખની સામાન્ય માહિતી. તો સૌથી પહેલાં આપણે શીખવાનો છે અંતર વિરુદ્ધ સમયનો આલેખ. તો હમણે કીધું કે સમય છે એ સ્વતંત્ર રાશિ છે, એટલે સમયને હંમેશા એક્સ અક્ષ ઉપર લખવાનું. અંતર એ પરતંત્ર રાશિ છે, એટલે એને હંમેશા વાય અક્ષ પર લખવાનું. હવે અંતર વિરુદ્ધ સમયનો આલેખ છે, એમાં વાય અક્ષ પર આપણે અંતર લેવાનું અને એક્સ અક્ષ ઉપર આપણે સમય લેવાનો. તો આપણે એને સંકેત વડે દર્શાવશું, સમયને સ્મોલ ટી વડે અને અંતરને સ્મોલ એસ વડે. ઉગમ બિંદુના યામ હંમેશા 0 હોય છે. તો સમજવા માટે આપણે ઉદાહરણ લઈએ છીએ કે જ્યારે કોઈ વાહન છે એ રસ્તા ઉપર જે એને ગતિની શરૂઆત જ ન કરી, અથવા તો તમારી ઘરે તમારી સાયકલ કે તમારું સ્કૂટર કોઈ પણ વાહન પડ્યું છે, એને હજી ગતિ કરવાની શરૂઆત જ નથી કરી, એટલે કે તે સ્થિર અવસ્થામાં છે, તો એને કાપેલું અંતર કેટલું કહેવાય? તો કે એને કાપેલું અંતર 0 કહેવાય. અહીંયા આપણે સમજવા માટે અંતર દર્શાવી છીએ 5 કિલોમીટર, 10 કિલોમીટર. સમય આપણે લઈ છીએ 5 મિનિટ, 10 મિનિટ, 15 મિનિટ અને 20 મિનિટ. અહીંયા આપણે સમય લીધો છે મિનિટમાં કલાકમાં પણ લઈ શકો અને સેકન્ડમાં પણ લઈ શકો, અને અંતર છે અહીં કિલોમીટરમાં. આમ તો સામાન્ય રીતે એસઆઈ એકમમાં જ લખવામાં આવે છે, એટલે આપણે અહીંયા મીટરમાં લખી. તમારું વાહન છે એ હજી સ્થિર અવસ્થામાં છે, ગતિ એને કરવાની શરૂઆત જ નથી કરી, તો 0 મિનિટમાં એને કાપેલું અંતર છે એ 0 મીટર થશે. હવે જ્યારે વાહન છે એ હાલવાની શરૂઆત કરે, ધારો કે એને 5 મિનિટમાં 5 મીટર જેટલું અંતર કાપ્યું છે, પછી એ સ્થિર થઈ ગયું. તમે 5 મીટર જેટલું અંતર કાપી અને તમારી સાયકલને ઊભી રાખી દીધી. 10 મિનિટ થઈ તો છતાં તમારી સાયકલ જ્યાં અંતર કાપીને ઊભી હતી ત્યાં ત્યાં જ ઊભી છે. 15 મિનિટ થઈ તો જ્યાં સાયકલમાં 5 મીટર અંતર કાપ્યું હતું ત્યાં જ ઊભી છે. અને 20 મિનિટ થઈ તો તમારી જે સાયકલ છે એ 20 મિનિટ પણ, 20મી મિનિટે પણ ત્યાં જ ઊભી હતી 5 મીટર અંતર કાપીને. જો તમને આલેખનો આકાર આવો મળે કે સમય બદલાય પરંતુ પદાર્થે કાપેલું અંતર ન બદલાય, 5 મીટર એટલે 5 મીટર જ છે, 5 મિનિટ થઈ, 10 મિનિટ થઈ, 15 મિનિટ થઈ, 20 મિનિટ થઈ, પણ જો અંતર ન કાપતો હોય પદાર્થ, સમય બદલાય તો આ પદાર્થ છે એ સ્થિર અવસ્થામાં છે એવું કહેવાય. ફોર એક્ઝામ્પલ, એક માર્કમાં આવો પ્રશ્ન પૂછાઈ શકે કે અહીંયા છે અંતર વિરુદ્ધ સમયનો આલેખ અને આ નીચેનો આલેખ અથવા તો ઉપરનો આલેખ શું દર્શાવે છે એવું તમને પૂછાય તો અહીં એસ એટલે અંતર, ટી એટલે સમય. આનો અર્થ એવો થાય કે સમય બદલાય છે પરંતુ અંતર તો અહીંયા છે એટલું ને એટલું છે, અંતર એના પદાર્થ કંઈ કાપતો જ નથી. આનો અર્થ એવો થાય કે પદાર્થ છે એ સ્થિર અવસ્થામાં છે. તો આવી રીતે પરીક્ષામાં આલેખ પૂછાઈ શકે. ત્યાર પછીનો બીજો આલેખ કે તમે ઘરેથી નીકળો છો સાયકલ લઈને સ્કૂલે જવા માટે. ફોર એક્ઝામ્પલ 5 સેકન્ડ, 10 સેકન્ડ અને 15 સેકન્ડ અહીંયા આપણે દર્શાવ્યું છે સમય. ત્યાર પછી ઉગમ બિંદુને અહીંયા 0 છે અને અહીંયા આપણે દર્શાવી છીએ અંતર 5 મીટર, 10 મીટર અને 15 મીટર. તમે ઘરેથી નીકળો છો સ્કૂલે જવા માટે, સમજવા માટે અહીંયા આપણે આટલું માપ દર્શાવેલું છે. હજી તમે ઘરેથી નીકળ્યા જ નથી તો તમે તમારી સાયકલે કાપેલું અંતર 0 સેકન્ડમાં 0 મીટર કહેવાય. જેવી 5 મિનિટ 5 સેકન્ડ થઈ, અહીં સમય સેકન્ડમાં આપણે લીધો છે અને અંતર મીટરમાં લીધું છે, તો જેવી 5 સેકન્ડ થઈ તો તમારી સાયકલે કાપેલું અંતર છે એ 5 મીટર છે. કુલ 10 સેકન્ડમાં તમારી સાયકલે કાપેલું અંતર 10 મીટર છે. કુલ 15 સેકન્ડમાં તમારી સાયકલે કાપેલું અંતર 15 મીટર છે. તો અહીંયા ઉગમ બિંદુ પાસેથી તમે બધા બિંદુને જોડો તો અહીં તમને આલેખ છે એ એકદમ સુરેખ પણ ઉપરની દિશામાં જાતો દેખાય છે. જેમ જેમ સમય વધે એમ તમારી સાયકલ વધારે અંતર કાપે છે. જો આવો આલેખ મળે તો પદાર્થ છે એ ગતિમાં છે અને એ નિયમિત ગતિ કરે છે એમ કહેવાય. શા માટે? કારણ કે જેમ સમય છે એમ વધે છે એમ એક સરખું અંતર કાપે છે. પહેલી 5 સેકન્ડમાં એને કાપેલું અંતર 5 મીટર છે, બીજી 5 સેકન્ડમાં એને કાપેલું અંતર 5 મીટર છે. તો અહીં પદાર્થ નિયમિત ગતિ કરે છે એમ કહેવાય. હવે જો તમારે અહીં ઝડપનું મૂલ્ય શોધવું હોય તો કોઈ પણ બે બિંદુ વાય અક્ષ પરના અને કોઈ પણ બે બિંદુ એક્સ અક્ષ પરના, આપણે અહીંયાથી આ બે બિંદુ વચ્ચેનો તફાવત લઈ અહીંયાથી અહીંયા, તો બે બિંદુ વચ્ચેનો તફાવત લેશો એટલે કે તમારે ઢાળનું મૂલ્ય શોધવું હોય તો ઢાળ બરાબર વાય અક્ષ છેદમાં એક્સ અક્ષ કરશો એટલે તમને અહીં પદાર્થનો ઢાળનું મૂલ્ય મળશે. અહીં વાય અક્ષ ઉપર શું દર્શાવેલું છે? અંતર, અને છેદમાં એક્સ અક્ષ પર સમય. તો અંતર ભાગ્યા સમય કરો એટલે તમને પદાર્થની ઝડપ, અહીં અંતર વિરુદ્ધ સમયનો આલેખ છે એના ઢાળનું મૂલ્ય તમને શું આપે? તો કે ઝડપ નામની ભૌતિક રાશિનું મૂલ્ય છે એ આપશે. તો અહીં છે પદાર્થ અચળ ઝડપે ગતિ કરે છે તેનો આલેખ. અચળ ઝડપે પદાર્થ ગતિ કરે છે એવું કેમ કહી શકાય? કે જ્યારે પદાર્થ છે એ ગતિ કરતો હોય તો એક સરખા સમયગાળામાં પદાર્થ છે એને કાપેલું અંતર એક સરખું હોય અને એની ઝડપ છે એ સમાન જળવાઈ રહેતી હોય ત્યારે પદાર્થ અચળ ઝડપે ગતિ કરે છે એમ કહેવાય. હમણાં આપણે જે આની પહેલાં આલેખ જોયો, આ તે જ આલેખ છે, પરંતુ આમાં સમય મિનિટમાં દર્શાવેલું છે અને પદાર્થે કાપેલું અંતર છે કિલોમીટરમાં. કોઈ બે બિંદુ વચ્ચેનો ઢાળ તમે લઈ લેશો, કોઈ પણ બે બિંદુ વચ્ચેનો, એવું જરૂરી નથી કે ઉપરથી જ લેવાનું, કોઈ પણ બે બિંદુ વચ્ચેનો તમે આ તફાવત લઈ લેશો. એટલે કોઈ પણ બે બિંદુ વચ્ચેનો તફાવત લઈ તમે વાય ભાગ્યા ભાગાકારમાં એક્સ કરશો એટલે તમને ઢાળનું મૂલ્ય મળશે. અહીં વાય ઉપર તમે અંતર દર્શાવેલું છે અને એક્સ અક્ષ ઉપર સમય, તો અંતર ભાગ્યા સમય કરો એટલે પદાર્થે એકમ સમયમાં કાપેલું અંતર તમને શું આપશે? તો કે ઝડપનું મૂલ્ય આપશે. તમને એવો પ્રશ્ન પૂછાય કે અંતર વિરુદ્ધ સમયના આલેખમાં ઢાળ શેનું મૂલ્ય આપે છે? તો એમાં આવશે ઝડપનું મૂલ્ય આપે છે. ત્યાર પછીનો બીજો આલેખ છે, પદાર્થ પ્રવેગી ગતિ કરતો હોય અથવા તો અનિયમિત ઝડપથી ગતિ કરતો હોય. અનિયમિત ઝડપનો અર્થ એવું થાય કે એના ઝડપમાં છે એ અનિયમિત રીતે વધારો થતો હશે, અથવા તો એનું અંતર છે એ સમયની સાથે વધતું જાય, પદાર્થે કાપેલું અંતર પણ અનિયમિત રીતે એના અંતરમાં વધારો થતો હોય. ફોર એક્ઝામ્પલ, અહીં તમને આલેખમાં દેખાય છે, અંતર વિરુદ્ધ સમયનો આલેખ છે, જેમાં પદાર્થ છે એ 2 સેકન્ડમાં લગભગ 1 મીટર જેટલું અંતર કાપે છે, 4 સેકન્ડમાં કુલ 4 મીટર જેટલું અંતર કાપે છે, 6 સેકન્ડમાં કુલ 9 મીટરની આસપાસ અંતર કાપે છે. તો અહીં પદાર્થ એક સરખા સમયગાળામાં એક સરખું અંતર નથી કાપતો, તે ધીમે ધીમે સમય બદલે છે એમ અંતર કાપે છે, પરંતુ એક સમાન અંતર નથી કાપતું. એટલે તમને અહીં બે બિંદુ વચ્ચેનો જે તફાવત લેશો એ આપશે તો ઝડપનું જ મૂલ્ય, પણ એકમ સમયમાં એક સરખું અંતર નથી કાપતો, એટલે એની ઝડપ છે એ અનિયમિત રીતે વધશે. કારણ કે જો કોઈ પદાર્થ એક સરખા સમયગાળામાં એક સરખું અંતર ન કાપે તો તે પદાર્થ અનિયમિત ગતિ કરે છે એમ કહેવાય, અને એની ઝડપ એક સરખી રીતે ન વધે, કારણ કે એક સમાન અંતર નથી કાપતું. એટલે આ આલેખ જો તમને પૂછાય કે આપેલ આલેખ જો અંતર વિરુદ્ધ સમયનો હોય અને અનિયમિત આકારનો હોય તો તે પદાર્થ અનિયમિત ગતિ કરે છે અને અથવા તો અનિયમિત ઝડપે ગતિ કરે છે એવું કહી શકાય. ત્યાર પછીનો આલેખ છે નિયમિત વેગ. નિયમિત વેગનો અર્થ, જ્યાં નિયમિત આવે એનો અર્થ એવો કે એક સરખા સમયગાળામાં એનું વેગનું મૂલ્ય છે એ એક સમાન જળવાઈ રહેતું હોય. ફોર એક્ઝામ્પલ, તમને અહીં આલેખ આપેલો છે, એક્સ અક્ષ ઉપર તમે સમય દર્શાવેલો છે, વાય અક્ષ ઉપર તમે વેગ દર્શાવેલો છે. તો 1 સેકન્ડ, આ 1 કલાક, 2 કલાક, 3 કલાક, 4 કલાક અને અહીં દર્શાવેલું છે 10 કિલોમીટર પ્રતિ કલાકથી 50 કિલોમીટર પ્રતિ કલાક. વાહને ચાલવાની શરૂઆત કરી, પેલી 1 કલાક થઈ તો એનો વેગ છે એ 40 કિલોમીટર પ્રતિ કલાક છે. બીજી કલાકમાં એનો વેગ બદલાતો નથી, 40 કિલોમીટર પ્રતિ કલાક જ રહે છે. ત્રીજી કલાક દરમિયાન પણ એટલો જ રહે અને ચોથી કલાક દરમિયાન પણ એટલો ને એટલો રહે છે. એનો અર્થ એવો થાય કે સમય બદલાય છે પરંતુ વાહનના વેગનું મૂલ્ય બદલાતું નથી. તો વાહનનો વેગ છે એ 4 કલાકની મુસાફરી દરમિયાન 40 કિલોમીટર પ્રતિ કલાક જ રહે છે, એટલા માટે વાહન નિયમિત વેગથી અથવા તો અચળ વેગથી ગતિ કરે છે એમ કહેવાય.
હવે તમે અહીં વાય અક્ષ છેદમાં એક્સ અક્ષ કરો, એટલે કે તમે ઢાળનું મૂલ્ય શોધો, તો અહીંયા વાય અક્ષ ઉપર શું આવશે? તો કે વેગ, અને એક્સ અક્ષ ઉપર શું આવશે? તો કે સમય. તો એકમ સમયમાં પદાર્થના વેગમાં થતો ફેરફાર તમને શું આપે? તો કે પ્રવેગ નામની ભૌતિક રાશિ છે એ તમને આપશે. તો વેગ વિરુદ્ધ સમયના આલેખ પરથી ઢાળ તમને શેનું મૂલ્ય આપે? તો કે પ્રવેગનું. હવે આપણે કોઈ પણ બે બિંદુ વચ્ચેનો તફાવત લઈએ, અહીંયાથી આટલો અને અહીંયાથી આટલો, તો અહીંયા તમને લંબચોરસ દેખાતું હશે. આ છે લંબાઈ અને આ છે પહોળાઈ. તો આ જે આલેખમાં ઘેરાયેલો ભાગ છે એનું ક્ષેત્રફળ તમને શું આપે? તો કે પદાર્થે કરેલું સ્થાનાંતર અથવા તો અંતરનું મૂલ્ય આપે. અંતર અથવા તો સ્થાનાંતરનું મૂલ્ય આપશે. એકમ વેગ વિરુદ્ધ સમયના આલેખમાં ઘેરાયેલું ક્ષેત્રફળ શેનું મૂલ્ય આપશે? તો કે સ્થાનાંતર અથવા અંતરનું મૂલ્ય આપશે. આ એક માર્કમાં પૂછાઈ શકે તેવો પ્રશ્ન છે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. કંઈ પણ પ્રશ્ન હોય તો કમેન્ટમાં પણ જરૂરથી જણાવજો. હવે પછીના આલેખ નેક્સ્ટ લેક્ચરમાં શીખશું. ધન્યવાદ.